મારું નામ માર્ગી સૂર્યકુમાર ખંભોરજા હું વંશોરા પુજારી છું શ્રીજી નો ત્યાં ચંદન સેવા ગ્રીષ્મ કાળની અંદર અખાત્રાભિષેક પૂનમ લગીને કરવામાં આવે છે જે પ્રકારના સત્તાના તમે મારી પાછળ જોઈ રહ્યા છો ચંદન ઘસાઈ રહ્યું છે એ ચંદનનું લાકડું છે એને ઓરસિયા ઉપર ઘસી અને તૈયાર કરવામાં આવે છે ત્યારબાદ એની અંદર કેસર પછી અત્તર ગુલાબજળ અને બરાશ આ નાખી અને એને મિક્સ કરીને એક ચંદન વાગો તૈયાર કરવામાં આવે છે જેને ઠાકોરજીના શ્રીઅંગ ઉપર લેપ એનો ચંદનનો વાઘોનો લેપ કરવામાં આવે છે એને ઠાકોરજીને આ ગ્રીષ્મકાળની અંદર આ કાળજાળ ગરમીથી ઠંડક પ્રાપ્ત થાય એના માટે આ કરવામાં આવે છે

વૈશાખ ત્રીજ એ ગ્રીષ્મ ઋતુ ચાલુ થાય છે અને જેઠ પૂનમ સુધી આ ચંદન વાઘા ધરાવવામાં આવે છે ચંદન વાઘા વૈષ્ણવો દ્વારા પણ કરાવવામાં આવે છે એ વૈષ્ણવોના ચંદન વાઘા પણ શ્રી ઠાકોરજીને ધરાવવામાં આવે છે ચંદનના વાઘાની અંદર કેસર ગુલાબજળ અત્તર તેમજ મલયાગીરી વાપરવામાં આવે છે આ બધી જ વસ્તુ ઠંડકના સ્વરૂપે શ્રી ઠાકોરજીને શ્રી અંગ ઉપર ધરાવવામાં આવે અંગે પૂનમ ના દિવસે કેસરના સ્નાન થાય છે જેમાં આમળા અરીઠા વિગેરે જેવી ઠંડકીય વસ્તુ વાપરવામાં આવે છે અને એ ઠાકોરજીને સ્નાન જેષ્ટાભિષેક તરીકે ગણવામાં આવે છે એ સ્નાન જેઠ સુદ પૂનમ ના દિવસે થાય છે ગુજરાત નું આ પવિત્ર યાત્રાધામ તરીકે ડાકોર સુપ્રસિદ્ધ છે અને એક શ્રીનાથજી આ બંને મંદિરોમાં ચંદનના વાઘા રાજભોગ સમયે જ ધરાવવામાં આવે છે